હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે આજની આપણી રેસીપી છે પનીર ચીલી ડ્રાય બનાવવાના છીએ. તો એના માટે પનીરને આપણે એક યુનિક રીતે છે એ મસાલાવાળું બનાવી અને આપણે પનીર ચીલી ડ્રાય બનાવવાના છે. તો એ કેવી રીતે બનાવવાનું છે, ચલો આપણે એની રેસીપી આગળ મુજબ જોઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને એક વખત ચેનલની વિઝિટ અવશ્ય કરો અને વિડીયોને એક લાઇક કરી દો. પનીર ચીલી ડ્રાય બનાવવા માટે મેં અહીંયા ટોટલ છે એ ચારસો ગ્રામ જેટલું પનીર લીધેલું છે. તો સૌથી પહેલાં તમે જે માપ સાઇઝમાં પનીરને કટ કરવા ઈચ્છતા હોય એ પ્રમાણે એ જ માપ સાઇઝમાં છે એ પનીરને સૌથી પહેલાં કટ કરીને તૈયાર કરી લઈએ. તો મારે જે અહીંયા પનીર છે એને મેં એકદમ લાંબી સ્લાઇસમાં છે એ કટ કર્યું છે. તો આ રીતે બધા પનીર છે એ લાંબી સ્લાઇસમાં એને સમારી અને તૈયાર કરી લઈએ. ત્યારબાદ પનીરને છે એ એક અલગ બાઉલમાં લઈ લઈએ. બાઉલમાં લઈ લીધા બાદ એમાં ચપટી જેટલું નમક અને અડધી ચમચી જેટલું હળદર ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી અને દસથી પંદર મિનિટ માટે પનીરને રહેવા દેશું. એટલે જે હળદર અને નમકનો જે ટેસ્ટ છે એ પનીરમાં થોડો થોડો બેસવા લાગશે અને એ પછી આપણે પનીરને ફ્રાય કરશું ને એટલે પનીરનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવવાના છે, જેમાં તમે પનીર છે એ ગોતી ગોતીને ખાવાના. તો એને દસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈએ. ત્યારબાદ મેં અહીંયા બે મીડિયમ નંગની ડુંગળી લીધેલી છે, જેને ફોલી અને લઈ લીધેલી છે, જેને આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં છે એ કણીદાર અલગ આપણે એને સમારીને તૈયાર કરી લઈશું. તો એ જ રીતે બંને નંગ ડુંગળી છે એ સમારી અને આ રીતે છૂટી તૈયાર કરી લીધેલી છે. ત્યારબાદ અને એક અલગ વાસણમાં લઈ લઈએ. મેં અહીંયા એક શિમલા મિર્ચ લીધેલું છે, જેને પણ આપણે લાંબી એવી સ્લાઇસમાં છે એ સમારીને તૈયાર કરી લેશું. તો આ રીતે ટ્રાયંગલ શેપમાં આપણે શિમલા મિર્ચને પણ સમારી અને તૈયાર કરી લઈએ. તો એ રીતે બધું શિમલા મિર્ચ અને ડુંગળી તૈયાર છે. ત્યારબાદ જે દસ મિનિટ માટે પનીર મૂક્યું હતું એને હવે તળી લેશું. ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે, હાઈ નથી રાખવાની. તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ એ પનીરના બધા ક્યુબને એમાં ઉમેરી દઈશું.
એટલે સરસ એવું છે એ પનીર એકદમ તળાઈ જશે. જે તળાઈ ગયા બાદ પણ પનીર તમે એમનેમ એકલું જ પનીર ખાવા લાગશો, એટલું સરસ બની જાય છે. ત્યારબાદ એ તેલ એમાંથી લઈ લેશું અને થોડું તેલ રહેવા દેશું. ત્યારબાદ આપણે સમારેલી ડુંગળી છે એને ઉમેરી દઈએ અને એને થોડી વાર માટે સાંતળવા દઈશું. હવે ડુંગળી સંતળાઈ જાય ત્યારબાદ શિમલા મિર્ચ ઉમેરી દઈએ અને એને પણ બે મિનિટ માટે સાંતળવા દઈએ. ત્યારબાદ ચપટી હળદર, સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને મિક્સ કરી દઈશું. ત્યારબાદ મેં અહીંયા એક નાનો કપ છે એ પાણીનો લીધેલો છે અને બે નાની ચમચી છે એ કોર્નફ્લોર લીધેલો છે. હવે એને પાણીમાં સરખી રીતે મિક્સ કરી અને સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણા ડુંગળી અને શિમલા મિર્ચ પણ તૈયાર થઈ જશે. હવે એમાં રેડ ચીલી સોસ એક ચમચી, એક ચમચી સોયા સોસ અને એક ચમચી ગ્રીન ચીલી સોસ છે એ ઉમેરી દઈશું અને એને સરખી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને એને સરખી રીતે એમાં મિક્સ કરી દઈએ. ત્યારબાદ જે કોર્નફ્લોરવાળું પાણી બનાવેલું હતું એ ઉમેરી દઈશું. હવે કોર્નફ્લોરવાળા પાણીથી છે એ સરસ એવી ગ્રેવી ઘટ કરે છે. એટલે હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર એને પકાવી લઈએ, એટલે ધીમે ધીમે છે એ ગ્રેવી એકદમ ઘટ થવા લાગશે. આ રીતે સરસ એવી ગ્રેવી ઘટ થઈ જાય ત્યારબાદ જે આપણે ફ્રાય કરેલું જે પનીર છે એ ક્યુબ બધા એમાં ઉમેરી અને સરખી રીતે મિક્સ કરી લેશું. અને મિક્સ થઈ જાય એટલે ચપટી ગરમ મસાલો અને એકથી દોઢ ચમચી જેટલું છે ટમેટો સોસ ઉમેરી અને ગરમા ગરમ તમે આ રીતે પનીર ચીલી ડ્રાય છે એ સર્વ કરો, જેથી દરેક લોકોને ખાવાની ખૂબ જ મજા આવશે અને ઝટપટ પણ બનીને તૈયાર થઈ જાય છે. તો તમને આ પનીર ચીલી ડ્રાઈવની રેસીપી કેવી લાગી મને કમેન્ટ જરૂરથી કરજો અને તમે મારો વીડિયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. આપણે કોઈ પણ જાતના બહારના મસાલાને ઉમેર્યા વગર પનીર ચીલી ડ્રાય બનાવ્યું છે. અને હા, વીડિયો જોઈ લીધો હોય તો એક લાઇક કરી દો અને તમે મારી ચેનલ પર પહેલી વાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો અને હા, સાથે બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.